વધુ એકવાર મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી ઝડપાઈ છે અને આ હેરાફેરીમાં દારૂને સંતાડીને લઈ જવા સ્પેશિયલ કહી શકાય કે ખાસ પ્રકારની વાન તૈયાર કરી પોલીસને ચકમો આપનાર વડોદરાનો બુટલેગર પોલીસની ગિરફ્તમાં આવ્યો છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું વધુ એકવાર પોલીસને ચકમો આપી કરાતા દારૂના મોટા જથ્થાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે તેની, અને આ પર્દાફાશ કર્યો છે છોટાઉદેપુરના પ્રોબેશનલ ડીવાયએસપી રવિરાજસિંહ પરમારે. ડીવાયએસપી રવિરાજસિંહને બાતમી મળી હતી કે દારૂનો જથ્થો સંતાડીને તેની હેરાફેરી કરવા માટે ખાસ બનાવાયેલ G J six B V eight four six two ચોર્યાસી બાસઠ નંબરની એક વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ ગાડીમાં દારૂનો જથ્થો ભરેલો છે અને આ પિકઅપ તેજગઢથી મોટી અમરોલ તરફ જવાની છે. ડીવાયએસપીને મળેલ ચોક્કસ બાતમીને લઈ પોલીસ સ્ટાફને તેજગઢ બસ સ્ટેન્ડ પાસે છુપી રીતે વોચમાં ગોઠવી દેવાઈ. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી પિકઅપ આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પિકઅપ ચાલક બુટલેગરે પિકઅપને ઊભી રાખવાને બદલે પૂર ઝડપે હંકારી નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે પણ ફિલ્મી ઢબે તેનો પીછો કરી હરવાંટ પાસે ઓવરટેક કરી તેની ગાડી આગળ આડસ કરીને પિકઅપના ચાલક બુટલેગરને દબોચી લીધો હતો. જોકે પિકઅપમાં ચેક કરતા પિકઅપ ખાલીખમ હોવાનું જણાઈ આવ્યું, પરંતુ ડીવાયએસપી રવિરાજસિંહ પરમારના અંગત બાતમીદારે દારૂનો જથ્થો ક્યાં અને કેવી રીતે સંતાડવામાં આવ્યો છે તેનાથી પોલીસને વાકેફ કરી હતી. એટલે પોલીસે પિકઅપ ચાલક દારૂની હેરાફેરી કરનાર બુટલેગરને સાથે રાખી પિકઅપના ડાલાને ઊંચો કરાવતા જે જોવા મળ્યું તે જોઈને તમને પણ નવાઈ લાગશે, તમે પણ ચોંકી ઉઠશો. ડાલાની નીચે દારૂ સંતાડી દારૂની હેરાફેરી કરવા બુટલેગરે ખાસ આ પ્રકારની ગાડી બનાવડાવી હતી અને પોલીસને ચકમો આપી આસાનીથી દારૂની હેરાફેરી કરતો હતો, પરંતુ પોલીસને થાપ આપવા, પોલીસને ચકમો આપવા માટે ભેજાબાજ બુટલેગરની આ મોડસ ઓપરેન્ડીનો, આ કિમિયાનો ડીવાયએસપીએ પર્દાફાશ કરી નાખ્યો. ડાલા નીચે બનાવાયેલ ચોરખાનામાં અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂની ચાલીસ પેટી, જેમાં પંદરસો ને સાહીઠ બોટલો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે બે લાખ આઠ હજાર આઠસોનો દારૂનો જથ્થો છ લાખની ટાટા પિકઅપ, રોકડ તેમજ મોબાઈલની કિંમત મળી કુલ રૂપિયા આઠ લાખ નવ હજાર છસો ને નેવુંના મુદ્દામાલ સાથે વડોદરા પ્રતાપનગર ભરતવાડી વિસ્તારમાં રહેતા પિકઅપમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગર ચાલીસ વર્ષીય પ્રકાશ ધર્મેન્દ્ર ઠાકોરને ઝડપી પાડી અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી. ઝડપાયેલ બુટલેગર પ્રકાશ કેટલા સમયથી આ પિકઅપમાં દારૂની હેરાફેરી કરતો હતો, ક્યાંથી દારૂ લાવતો અને ક્યાં લઈ જતો હતો, તેના આ વ્યવસાયમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.